અંબાજી ખાતે ઓપરેશન અભ્યાસ અંતર્ગત સિવિલ ડિફેન્સની મોક ડ્રીલનું આયોજન કરાયું. રાજ્ય સરકારશ્રીના માર્ગદર્શન અને નિર્દેશ અનુસાર ઓપરેશન અભ્યાસના ભાગરૂપે રાજ્યમાં સિવિલ ડિફેન્સ અંગે લોકોમાં જાગૃતિ અને તૈયારી વધારવાના હેતુથી વિવિધ જિલ્લાઓમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાની અધ્યક્ષતામાં સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે સિવિલ ડિફેન્સની મોક ડ્રીલ યોજાઈ હતી. આ મોકડ્રીલના માધ્યમથી અંબાજી વિસ્તારમાં આવનાર યાત્રાળુ અને સ્થાનિક નાગરિકોને આપત્તિકાળમાં તત્કાળ પ્રતિસાદ અને બચાવ કામગીરી અંગે જાગૃત કરવાનો પ્રયાસ કરાયો. આ અભ્યાસમાં પોલીસ વિભાગ, ફાયર બ્રિગેડ, આરોગ્ય વિભાગ, સ્થાનિક પ્રશાસન અને અન્ય તાત્કાલિક પ્રતિસાદ આપનારી એજન્સીઓએ ભાગ લીધો. મોકડ્રીલ દરમિયાન અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર શ્રી કૌશિક મોદી, પ્રાંત અધિકારી સુશ્રી સિદ્ધિ વર્મા, મદદનીશ પોલીસ અધિક્ષક સુમન નાલા સહિત વિવિધ વિભાગના અધિકારીઓ અને બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા.
શું શું ધ્યાન રાખવાનું છે એના માટેની એક આ ડ્રીલ છે. આપ લોકો જ્યારે સાયરન ફરીથી વાગે છે ત્યારે તમામે તમામ લોકો જે થોડા દૂર વયા જશે, નીચે બેસી જશે, પોતાની સેફ જગ્યા નક્કી કરશે અને ત્યારબાદ અમારી બીડીડીએસની ટીમ જે છે એ આની અંદર આગળની કાર્યવાહી કરશે.